હેલો મિત્રો, સ્વાગત છે તમારું A to Z Gujarati ટિપ્સમાં. તો મિત્રો, આ રીતના નાના નાના કપડાં કાં તો પછી જૂના કપડાં થઈ ગયેલા હોય તે બધાના જ ઘરમાં આપણાને મળી રહે છે મિત્રો. તો તેનો ઉપયોગ કરીને આજે આપણે સરસ મજાનો આઈડિયા હું તમારી સાથે શેર કરીશ. તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો અને પસંદ આવે તો please like, share and subscribe કરવાનું બિલકુલ ના ભૂલતા. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ રીતના જૂના જે કપડાં હોય છે તેમાંથી આપણે સરસ મજાના ફ્લોર મેટ કે પછી કુશન કવર કે ઘર માટેની સરસ મજાની ઉપયોગી વસ્તુ બનાવી શકીએ છીએ મિત્રો. તો તેના માટે, તેને બનાવવા માટે અહીં આપણે સૌથી પહેલાં બેઝ રેડી કરવાનો છે. તો તેને રેડી કરવા માટે અહીંયા અહીંયા મેં જે ચોખા કે ઘઉંમાં જે પ્લાસ્ટિક બોરીઓ આવે છે તેનો મેં અહીંયા ઉપયોગ કર્યો છે અને તેને કટ કરી લીધી છે મિત્રો. તો કટ કર્યા પછી આપણે તેમાંથી સોળ બાય સોળ ઇંચનો અહીંયા મેં ચોરસ ટુકડો કટ કરી લીધો છે. તો મિત્રો, અહીંયા મેં તમને મેટ બનાવીને બતાવી રહી છું મિત્રો. તમે તમારા હિસાબથી નાનો મોટો અહીંયા બનાવી શકો છો. તો અહીંયા મેં સોળ બાય સોળ ઇંચનો આ રીતે ટુકડો કટ કરી લીધો છે. હવે આપણે શું કરવાનું છે, તેને આપણે આ રીતે ફોલ્ડ કરી લેવાનું છે. તો અહીંયા મેં ફોલ્ડ કરી લીધું છે. એ જ રીતે બીજી તરફથી પણ ફોલ્ડ કરી લેવાનું છે. ત્યારબાદ આપણે વચ્ચેના વચ્ચે અહીંયા એક આપણે નિશાન લગા લે લગાવી લેવાનું છે. તો અહીંયા મેં સેન્ટરમાં નિશાન લગાવી લીધું છે. ત્યારબાદ જે આ નાના નાના કપડાના ટુકડા છે તેને આપણે લઈ લેવાના છે. તો અહીંયા મેં નાના નાના ટુકડા લઈ લીધા છે. હવે આપણે શું કરવાનું છે, અહીંયા મેં ગ્લુ ગનની મદદથી તેને ચિપકાવીશ મિત્રો. તો અહીંયા જ્યાં જ્યાં આપણે સેન્ટરમાં પોઈન્ટ કર્યો છે ત્યાં આપણે આ રીતે કપડું સેન્ટરમાં મૂકવાનું છે અને ગ્લુ ગન લગાવી લેવાની છે. ત્યારબાદ ગ્લુ ગનનું જે ગ્લુ છે તેના ઉપર આપણે આ રીતે કપડાને ચોંટાડવાનું છે મિત્રો. તો અહીંયા સરસ રીતે ચોંટી ગયું છે. ત્યારબાદ તેની કિનારીઓ પણ આપણે સરસ રીતે ચોંટાડીને રેડી કરી લેવાની છે. તો મિત્રો, અહીંયા મેં સરસ રીતે આ કપડું ચોંટાડી લીધું છે. તો અહીંયા મેં ગ્લુગનનો ઉપયોગ કર્યો છે મિત્રો. જો તમે સિલાઈ મશીનનો ઉપયોગ કરતા હોય તો તમે અહીંયા સિલાઈ પણ લગાવી શકો છો. ત્યારબાદ આપણે શું કરવાનું છે કે અહીંયા જ્યાં આપણે કપડું લગાવ્યું છે ત્યાં તેની ઉપર આપણે આ રીતે ગ્લુ લગાવી લેવાનું છે, એટલે કે ગુંદર લગાવી દેવાનું છે. ત્યારબાદ આપણે બીજી જે પટ્ટી છે તેને આપણે આ રીતે ઊંધી મૂકવાની છે અને ચોંટાડી દેવાની છે. ત્યારબાદ શું કરવાનું છે, સારી રીતે ચોંટી જાય ત્યારે તેને આ રીતે સીધી કરી લેવાની છે અને સીધા કર્યા બાદ કિનારીઓને પણ આપણે સરસ રીતે ચોંટાડીને ફિનિશ કરવાની છે મિત્રો. તો આ રીતે એકદમ સહેલાઈથી સરસ મજાનું ડોરમેટ ડોરમેટ બનાવી શકો છો કે ફ્લોર મેટ કે ટેબલ રનર માટે રનર બનાવી શકો છો કે પછી આપણે કુશન કવર પણ એકદમ સહેલાઈથી આ બનાવી શકીએ છીએ મિત્રો. તો અહીંયા ગ્લુ ગનની જગ્યાએ તમે સિલાઈ મશીનનો એટલે કે હોય તો તમે સિલાઈનો પણ ઉપયોગ કરી શકો છો, કાં તો પછી એ ગ્લુ ગન પણ ના હોય તો આપણી પાસે જે બજારમાં ફેબ્રિક ગ્લુ મળે છે તેનો પણ ઉપયોગ કરી શકો છો મિત્રો. તો ફેબ્રિક ગ્લુ પણ એકદમ સરસ રીતે ચોંટી જાય છે મિત્રો. તો આ રીતે આપણે નાના નાના જે ટુકડા છે કપડાના તેને આ રીતે મૂકવાના છે ઊંધા, અને ત્યારબાદ તેને સીધા કરીને આ રીતે કિનારીઓને આપણે ચોંટાડી લેવાની છે મિત્રો. તો અહીંયા એકદમ સરસ રીતે ફિનિશિંગથી તે ચોંટી જશે અને ઉખડે પણ નહીં મિત્રો. તો આ રીતે ચોંટાડવાનું છે. ત્યારબાદ જે પણ જે પણ સાઇઝના ટુકડા હોય કે નાના મોટા કોઈ પણ સાઇઝના ટુકડા હોય તેનો તમે એકદમ આરામથી ઉપયોગ કરી શકો છો. તો તમે જોઈ શકો છો આ રીતે મેં ગ્લુ ગનની મદદથી અહીંયા ગ્લુ ચોંટાડું છું અને ત્યારબાદ આ રીતે જે નાના મોટા ટુકડા છે તેને આ રીતે ઊંધા મૂકું છું અને ત્યારબાદ તેને સીધા કરીને કિનારીઓને એકદમ સરસ રીતે ચોંટાડીને ફિનિશ કરી લેવાની છે, તેથી કપડાં ખસે ના મિત્રો. તો આ રીતે એકદમ સરસ રીતે આપણે તેને તૈયાર કરી લેવાનું છે. તો મિત્રો, એકદમ સહેલાઈથી બની જતો આ આઈડિયા છે અને બિલકુલ ફ્રીમાં બનીને તૈયાર થઈ જાય છે. તો એકવાર તમે પણ જરૂરથી ટ્રાય કરજો. તો અહીંયા મેં આ રીતે નાના મોટા કપડાં ચોંટાડી રહી છું, તમે જોઈ શકો છો. ત્યારબાદ આપણે જેટલું પણ આ સોળ બાય સોળનો પીસ લીધો છે તેને બધામાં જ આ રીતે કપડાં આપણે સરસ રીતે ચોંટાડીને ફિનિશ કરી લેવાનું છે મિત્રો. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં તમને આ રીતે આની ઉપર મૂકીને બતાવું છું મિત્રો. તો આ જ રીતે મેં અહીંયા તેને ચોંટાડી દઈશ મિત્રો. તો અહીંયા મેં એકદમ સરસ રીતે તેને ચોંટાડીને રેડી કરી લીધા છે. તો તમે જોઈ શકો છો, રેડી કર્યા બાદ તેને ઊંધું કરી લેવાનું છે અને જે સાઈડમાં કિનારીઓમાં જે વધારાનો ભાગ છે તેને કટ કરી લેવાનું છે. તો અહીંયા મેં કટ કરી લીધું છે. કટ કર્યા પછી આપણે તેમાં શું કરવાનું છે, ચારો કિનારીઓને સરસ રીતે ફિનિશ કરવાની છે મિત્રો. જો તમે કુશન કવર બનાવતા હોય મિત્રો તો આપણે તેમાં ફિનિશિંગ પટ્ટી અટેચ નથી કરવાની અને તેની ઉપર આપણે એક કપડું મૂકવાનું, બે કપડાં નાના મોટી લઈને મૂકી અને સિલાઈ લગાવીને તેને સીધું કરીને કુશન કવર બનાવી દેવાનું છે મિત્રો. પણ અહીંયા મેં મેટ બનાવીને તમને બતાવું છું એટલા માટે અહીંયા આપણે કિનારીઓને ફિનિશ કરવી પડશે. તો અહીંયા મેં અઢી ઇંચ પહોળી આ રીતની પટ્ટીઓ લઈ લીધી છે અને લંબાઈમાં આ રીતે જે સોળ બાય સોળ ઇંચનો મેં અટકો કાપ્યો છે એ રીતે આપણે તેની લંબાઈ લઈ લેવાની છે. તો આ રીતે આપણે ઊંધું કરીને તેના પર પટ્ટીને ઊંધી મૂકવાની છે અને બંને કિનારીઓને સરસ રીતે મિલાવીને જો તમે ફેબ્રિક ગ્લુનો ઉપયોગ કર્યો હોય, જે પણ તમે ઉપયોગ કરવા માંગતા હોય તેનો ઉપયોગ કરીને તમે તેને ચોંટાડી પણ શકો છો. પણ અહીંયા મેં દોરા સોય દોરાનો ઉપયોગ કરીને તેને સીવી રહી છું મિત્રો. તો ચારેય કિનારીઓને મેં અહીંયા સોય દોરાની મદદથી સીવીને ફિનિશ કરીશ મિત્રો. તો તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે બન બંને કિનારીઓ સરસ રીતે મિલાવી છે અને મેં અહીંયા સીવી લીધું છે. ત્યારબાદ આપણે તેને શું કરવાનું છે, ગાંઠ મારી લેવાની છે આ રીતે અને જે પટ્ટી આપણે લગાવી છે તેને આપણે સીધી કરી લેવાની છે. પહેલાં સીધી કર્યા બાદ હવે આપણે તેને આ રીતે સીધી કરીને ફોલ્ડ કરી લેવાની છે, એટલે કે આ રીતે સરસ રીતે વાળીને સેટ કરી લેવાની છે અને તેની ઉપર ફરી એકવાર સિલાઈ લગાવી લગાવી લેવાની છે મિત્રો. તો સિલાઈની જગ્યાએ તમે તેને ચોંટાડી પણ શકો છો. તો આ રીતે અહીંયા મેં સરસ રીતે સેટ કરી લીધી છે પટ્ટીને અને સરસ સરસ રીતે અહીંયા મેં સીવી લીધી છે મિત્રો. તો એકદમ સરસ ફિનિશિંગની સાથે આપણી પટ્ટી અટેચ થઈ જાય છે. તો અહીંયા તમે જોઈ શકો છો, એ જ રીતે તમારે પણ આ રીતે સીવી લેવાની છે. તો અહીંયા એક પટ્ટી અટેચ થઈ ગઈ છે. એવી જ રીતે આપણે બધી જ પટ્ટીઓને આ રીતે સીવીને રેડી કરી લેવાની છે મિત્રો. તો અહીંયા મેં ત્રણેય તરફ સારી રીતે પટ્ટીઓને ઊંધી મૂકી દીધી છે અને હાથમાં હાથ સિલાઈ એટલે કે સોય દોરાની મદદથી તેને સીવી લીધી છે મિત્રો. હવે તેને સીધું કરવાનું છે અને આગળની તરફ ફેરવીને આ રીતે ફોલ્ડ કરીને સિલાઈ કરી લેવાની છે મિત્રો. તમારી જોડે મશીન હોય તો તેનાથી તમે એકદમ સરસ રીતે સીવી શકો છો મિત્રો. જો સિલાઈ મશીન હોય તો એકદમ ફટાફટ બનીને રેડી થઈ જાય છે. તો અહીંયા આપણું આ મેટ સરસ રીતે બનીને રેડી થઈ ગયું છે. તો આને આપણે તમે બેસવા માટે ઉપયોગ કરી શકો છો, કાં તો પછી તેના ઉપર આપણે ડેકોરેશનની કોઈ પણ આઇટમ મૂકીને પણ તેને સરસ રીતે સજાવી શકીએ છીએ મિત્રો. તો અહીંયા મેં ટેબલ મેટ બનાવ્યું છે, એટલે કે મારી જોડે નાનું ટેબલ હતું તેના ઉપર મૂકી મૂકવા માટે મેં આને રેડી કર્યું છે મિત્રો. તો તમે જોઈ શકો છો, આ રીતે આપણે કોઈ પણ સો પીસ મૂકીને તેને સરસ રીતે શણગારી શકીએ છીએ મિત્રો. તો તમને આ વિડીયો કેવો લાગ્યો મને કમેન્ટમાં જરૂરથી કહેજો મિત્રો, અને જો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ના ભૂલતા મિત્રો. તો મિત્રો, એકદમ વેસ્ટ કતરણોમાંથી એકદમ સરસ મજાનો કોઈપણ પ્રકારનો ખર્ચા કર્યા વગરનો એકદમ સરસ મજાનો આઈડિયા બનીને રેડી થઈ ગયો છે મિત્રો.